હા હા,
જોઈ લે ભાઈ, દોથા ને દોથા
તય હું આ તું કાઢશો ક્યાં એટલા બધા એલા?
જોઈ લે. હે ભાઈ, રીંગણી ઓણ બહુ સારી ધરવી દી એમ છે.
હા, અરે આમાં હારા હારા ધરાઈ ગયા છે, આપણે નહીં ધરાઈ જાય.
અરે ભાઈ, ઓણ હે ને ભાવ સુધરી જવાનો હે ને. હું તને શું કહું, અત્યારે 20 ના 500 રીંગણા માગે દીધા હોય કેમ થાય?
હા, પણ આમાં 500 ગણવા કેમ મારે? ઓય ભાઈ એલા, તો
બુદ્ધિ વગર તને કઈ ખબર પડે કે નહીં?
મારો સાફો વીખી નાખીશ તું
સાફાની વહુ થતી.
તો.
20 ના 500 એટલે 20 ના 500 ગ્રામ.
તે ગ્રામ માથે એમ કે ને, મેં કીધું ગણી ગણી તો હું ધોરો નથી જઈ મારે બધું.
હા, એટલે ભાઈ આ રીંગણા કાળા કા પડી ગયા?
આમાં એક કામ કરી દો, ફેરવ લવલી હમણાં આવે, 20 રૂપિયાની એક આવે.
હું બુદ્ધિ જેવો સાટું છે કે છે જ નહીં તને કઈ?
પણ મારમાં તો ખરી.
આ હવે તડકો થઈ ગયો ને આ માથું પકવે. હવે કામ કર, હાલ આપણે ઘરે આયલા જઈ, કઈક એસી માં હુઈ અને દેશી મારી.
હમ હમ હાલ હાલ.
હું નકરી આ વેફર ખાય ખાય કરસ.
વેફર ખાઈને તો ઘર રાખું છું.
તે મારે આ મારું એને ઘર આખું પડતું હોય, મને કઈ ભૂખ લાગતી હોય,
તમે જાવ તમે કોઈ દી
એમાં કામની ક્યાં પૈસા વાત આવી?
કામે જાવ તો ઘરે શાક બકાલું આવે, એમને આવે?
ના ને એક ને એક જ ઉપાધિ હોય કે હું પછી એકલો એકલો કર્યા રાખું નકરું.
જવાય ગામની બાય, કામ ધંધો કરાય.
કામ ધંધા હાલવા જોઈએ ને. શું કરું હું?
લ્યો
માને જ ખાવી, તું ખા, મને ન ભાવે, મને શાક રોટલા જ ભાવે.
લઈ આવો, જાવ શાક બકાલું.
ક્યાં લેવા જાવું મારે હવે શાક બકાલું શાક બકાલું.
ઓય,
આવ આવ,
આ હું બે માના માથા કરો?
માથા કુટા ખાવાની શાક બકાલાની. આ મને નકરું કે કામે જાવ કામે જાવ.
પણ ધ દામમાં દુધાભાઈ લેતા હોય ઈ તો દી થાત બતાલું વેથાતું ન લેતા હોય તો એ દામના માનથો ને તો દી થાત બતાલું વેથાતું લેવા ધાવું પડે.
હા હા, એટલે તું વેસાતું નથી લેતો કઈ?
તોય દી ના, તોય દી હું વેથાતું લેવા જ નથી ગયો.
એટલે ઉપરથી પડે બકાલું?
એ તામ તલ ઓલો દાંદો લ્યો ને, દાંદો, દાંદાને 5-10 રૂપિયા વાપરવા દઈ દ્યો.
હું હા, ઓલો ગાંડો, ઝરખો ગાંડો.
આ એ જલથો દાંદો લ્યો ને 5-10 રૂપિયા વાપરવા દઈ દ્યો એટલે તમારું તામ તલ ના થઈ.
હા હા, એવું હતું કરી દે જોયું?
એવું હોત તલ દે.
હાલો તો આપણે એને ઈ જ કે
હા તો એ કરી. હાલ
કાંઈ નહીં તો શાક રોટલા થાય એક દિન.
હાલ તો જાય, એ બાજુ જાય. હાલ.
જો ઓલા આવી ગયો.
એ ગાંડા, એ તું ઓલી વારીમાંથી માં રીંગણા લઈ દે તો હું તને જા આપી. હા, કેટલા લાવી? 5.
એક શાક ના કહી દેવાય.
5 કેટલા? યાદ રાખજો હો, પેલા બે નહીં, બે આપી બે.
બબલા કેટલા હાથે છો? બબલા કેટલા હાથે?
મૂંગા ભરો ને તમારે રીંગણા ખાવા ને.
તો એને ખાવાનું ચાલુ કરી દીધું. લે જા. હા, આ ઘોઘાને ઊભો રાખી હો, અહીંયા આવીને દઈ દેજે. હા હાલ થઈ જા.
આવો ગયું.
એટલે ઘોઘલાનું સારું થાય કા બિસાડે, આપણને કેવું સીંધું કાયમ તાજું શાક ખાવા મળે. <laughs>
3-4 દિવસ તો આપણે લીલા લહેર છે.
પૂરે પૂરા હો.
બસ હવે ગાંડો આવતો રહી ને આવે રોજ ને રોજ, તો આપણે એને ક્યાંય કામ ધંધો કરવો જ ન પડે.
એ વાત હશે, આવું નવું તાજું બકાલું જ મળે આપણને.
એ પછી આ વખતે રીંગણા તો આપણે કંટાળી ગયા નહીં, થોડા ઘણા ખાઈ ખાઈ. હવે ભીંડા ભીંડા નો, હા, કોક વાડી જડી જાય ને તો અમે ભીંડા સોરવા મોકલી.
થાય છે એવું ભીંડો. હા
એને કઢી કેવી સારી થાય.
એમ આવ્યો. એક બબલામાં કેવડું કામ કરજે. હવે હું આને ભીંડાનું સમજાઈ દઉં કઈ રીતે હોય, આને કઈ ખબર ન હોય.
ભીંડા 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 લેવા જવાનું છે, ભીંડા. ભીંડા ભીંડા.
હા, જો સમજી ગયો.
બાટલો નહીં, ભીંડા.
એ આને નહીં ખબર પડે, હવે લઈ આવે છે બરોબર છે.
ઈંડા નહીં, ભીંડા ભીંડા.
આ તું જા, કાલ લઈ દેજો. જા જા, એ કાલ લેવા જા ને હો. જા જા ને.
અરે ઈંડા લઈને આવશે.
તારે એવો શોખ છે, તને કીધું હાલે છે, હાંકવાનું હોય.
ભીંડા હો, ઈંડા નહીં, ભીંડા. મગજ મારી કઈરમાં સમજાવું નહીં એને.
બહુ કરી એને. પણ તું આવું નહીં નવું રીંગણા આ લોકો હાંકવાના હોય. હાલો શાક કર.
ભાઈ
હા ભાઈ,
ઓલો ટ્રેક્ટર વાળો ટ્રેક્ટર તો જો આ કે ઓલા સોયાબી પાડતો નથી ને, એ જોઈ થોડુંક ધ્યાન રાખજો હો.
એને નહીં આવડતું હોય.
આવડે તો છે એમ તો સારું હાકે છે, ઈ તો કઈ વાંધો નથી.
હા હા હા, આમાં રીંગણા જોતો ખરી, તું ધ્યાન તો દે, કઈક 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 આમાં ધ્યાન દેવાય તારે હોતન.
પણ એમને આમ તને એવું કઈ લાગતું નથી આમાં?
હું
એટલે આમાં રીંગણા લૂથ બૂથ હતા, લૂથ બૂથ.
બૂથ વાળી થાવ મૂકી એક બૂથમાં લૂથ બૂથ વાળી થતી
અરે આમાં રીંગણા કાકા કેવડા હતા, અત્યારે કાંઈ મળ્યું એ કોઈ આમાં રીંગણું નથી. પણ
તો કઈ હું તો નહીં ખાઈ જતો હોય.
તો આમાં કોઈ લઈ જાય છે? હું
ઈ તો તને ખબર, હું ક્યાં અહીંયા હતો હમણાં?
ક્યાં ગયો તો તું?
હું તો ક્યાં અહીંયા રવ જ છું.
અહીં રહું છું. આમાં કઈ ધ્યાન દેતા જાવ, આમાં બાપનો બાપ મળશે નહીં ભેગું થાય.
અરે પણ આ તો વાતે વાતે તું એલા માલ લે, હું નાનો હોવ એટલે
એટલે તું મારી હેમો થાય.
ન કરો નોખું, માર નથી રહેવું ભેગું.
હા તો તને આવડા 5 7 દીધા ને તું નો ખોદા.
અરે એમાં હે ને એટલે કે પાંચ સાત તારા હારા હારા હે કે મારા,
તારે તને ખાલું દઉં તો તાર જીવ આવું વવાય ને.
એમાં હું વાવું
હવે ઈ તો બધું ગયું તેલ લેવા, આવડું આ કર, આ રીંગણા લઈ કોણ જાય છે?
એ તો કઈક ધ્યાન દેવી પડે, અહીંયા કઈક ઉભા રહેવું પડે કઈક કોક દી.
એક કામ કરી આપણે હે ને આપણા દામ બાપાન વાડીએ જઈને ત્યાં બેઠા બેઠા જોવું, બરોબર?
હા હા હા, ઈ કરાય કરાય ઈ કરાય.
દામ બાપાન વાડીએ કેમેરો હે ને, નકર ઈ કેમેરો અહીંયા મારી દેવું.
હા, કેમેરા મોંઘું પડે, બેઠા બેઠા જોયા.
તો આપણે ત્યાં બેઠા બેઠા જોવું. હાલ
હા બોલો, વાડી બાજુ જાય છે
જાય છે આપણી વાડી બાજુ હો. હાલે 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 વાય વાય ધોયડા દે.
હાલ તો.
હાલે
એ આયા
આપણે અહીંયા આપણી રીંગણી ખુંદા હે.
ઉભરી ગાંડો
કેના હારું લઈ જાય છે? તારે તો બાયડી છોકરા છે નહીં, કેના હારું લઈ જાય?
કઈ કે હા ભાઈ ને
તાર બા હારું લઈ જાય કઈ? હે,
એના બા આઈ છે.
નાના નાના છોકરા હે. હાલ બતાય હાલ.
વાહ ગોગા, આમ જો તારા હિસાબે તો હમણાં લીલા લહેર છે હો, તાજું બકાલું. <laughs>
ખાવા
તાઈ નો ધતે ભૂરા, તાઈ નો ધતે.
બીજી વાડી દેખાડજો હો.
દેથારું દેથારું.
આ આ આ.
બબલું માગે.
એ જો, અલા પણ.